ભરૂચના સેગવા ગામે આરેફીન હઝરત ખ્વાજા કાઝી મહેમૂદ મહબૂબે ઇલાહી દરિયાઈ દુલ્હાના દરગાહ ઉપર ઉર્સ શરીફનો પ્રોગ્રામ યોજાયો. ભરૂચ તાલુકાના સેગવા ગામે આરેફીન હઝરત ખ્વાજા કાજી મહેમૂદ મહબૂબે ઇલાહી દરિયાઈ દુલ્હાના દરગાહ ઉપર ભવ્ય ઉર્સ શરીફનો કાર્યક્રમ યોજાયો હતો. આ કાર્યક્રમમાં લોકોએ શાંતિ અને પૂરી નિષ્ઠા અને ઈમાનદારીથી ભાગ લીધો હતો. દરગાહ પર સાંસ્કૃતિક અને ધાર્મિક સમર્પણથી ભરપૂર આ પ્રસંગે અકીદતમંદોએ એકતાના સંદેશા પાઠવવાની સાથે શ્રદ્ધાભાવે તમામ વ્યક્તિઓએ ભાગ લેવાનું આ સમયે વ્યક્ત કર્યો હતો. આ સંદલ શરીફમાં ખાસ કરીને દર વર્ષની જેમ પીરે તરીકત હઝરત જમાલુદ્દીન સિરાજુદ્દીન નાગામિયા બાબા સાહેબના નિગરાનીમાં ઉર્સ શરીફનો પ્રોગ્રામ રાખવામાં આવે છે, જેમાં દર વર્ષે હિન્દુ મુસ્લિમ સમાજના તેમજ દરેક સમાજના અકીદતમંદો બાબા સાહેબથી ફેઝ હાંસિલ કરે છે અને દર વર્ષે આ મોકા ઉપરથી મોટી સંખ્યામાં હાજરી આપે છે, જેમાં ભાઈચારાની એકતાની મિસાલ જોવા મળે છે. તેમજ આ દરગાહના વિશિષ્ટ મહેમાનો તેમજ સ્થાનિક સમુદાયના પ્રભાવશાળી વ્યક્તિઓ હાજર રહ્યા હતા, જેમાં દુઆઓ અને પ્રાર્થનાઓ દ્વારા પરિપત્ર પ્રસંગનો માહોલ વધુ પ્રેરણાદાયક બનાવ્યું હતું. લોકોના જીવનમાં શાંતિ અને ખુશહાલી લાવવાના આશય સાથે આ કાર્યક્રમ યોજાયો હતો. તેમજ સેગવા ગામના નવયુવાનો દ્વારા કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. આ પ્રસંગે ઝાંબિયાથી આવેલા મોહસિનભાઈ કાળી તેમજ મજીદભાઈ ગુરત અને મુસ્તાકભાઈ ગુરત તેમજ અફઝલ અલી ઈસા, ઇરફાન સિરાજ ગુરત તેમજ મોહમ્મદભાઈ દુકા યુકેવાલા તેમજ ગામના આગેવાનો ગુલામભાઈ નાથા તેમજ મોટી સંખ્યામાં સેગવા ગામના ભાઈ બહેનોએ હાજરી આપી હતી.
રોજ તારીખ 4/10/2025 શનિવારના રોજ સેગવા મુકામે કાજી મહેમૂદ દરિયાઈ દુલા રહેમતુલ્લાહ અલૈહ નો ઉર્સ શરીફ અને આપણે ગોસ પાક રદિયલ્લાહુ તાલા અનહોનો 11મી શરીફનો ઉર્સ મનાવવામાં આવે છે. એમાં અમારા ખુસુસી મહેમાન પીરે તરીકત જમાલુદ્દીન સિરાજુદ્દીન નાગામિયા સાહેબ યુએસએથી પધારી ભાઈચારો અને કોમી એકતાના સંદેશ માટે હિન્દુ મુસ્લિમ એકતાથી આ ઉર્સ વર્ષોથી મનાવવામાં આવે છે. આજ રોજ પણ આ ઉર્સ મનાવવામાં આવી રહ્યો છે. તેમાં કવ્વાલ ચાંદ કાદરી તેમનો સમાનો પ્રોગ્રામ પણ રાખવામાં આવેલો છે. આ ઉર્સમાં તમામ હિન્દુ મુસ્લિમ લોકો ભેગા થઈને આ ઉર્સ મનાવે છે. વર્ષોથી આ પરંપરા સેગવા ગામે ચાલે છે, જેમાં જમાલુદ્દીન બાબા સાહેબનો ખૂબ જ મોટો ફાળો અને લોકોને સંદેશ પહોંચાડવા માટે વર્ષોથી જેઓ સેગવા મુકામે અમેરિકાથી થોડાક સમય માટે પધારી પોતાના મુરીદો હિન્દુ મુસ્લિમ તમામનું દિલ રાજી કરે છે. આ ઉર્સ અત્યારે પણ મનાવવામાં આવી રહ્યો છે. વસલામ.